સવારમાં અહીંથી છ વાગે નીકળ્યા હતા અને ત્યાર પછી અમે દસ વાગે ટાવર પર ચડ્યા. ટાવર પર
વખતે એમને એવું ખાતરી આપવામાં આવેલી કે તમારી જે કંઈ માંગણીઓ છે એ અમે બે માસની અંદર પૂર્ણ કરીશું, તેવી ખાતરી આપીને અમને આશ્વાસન આપેલું અને આજે એના નવ વર્ષ પૂરા થયા છે. આજ દિન સુધી અમારા એકેય પ્રશ્નો આજ દિન સુધી નિકાલ કરવામાં આવેલા નથી.
કે તમને ખાવાનું મળે ઉપર એમ?
ના, ઉપર ખાવાનું નહોતું પહોંચાડ્યું, પાણીની છેલ્લે પાંચેક વાગ્યે પાણીની વ્યવસ્થા છે, ફાયર બ્રિગેડ.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નગરોળ તંત્રને જગાડવા માટે ટાવર ઉપર ચડીને અનોખું આંદોલન કરનાર નર્મદા ડેમ અસરગ્રસ્ત આંદોલનકારીઓ સાથે નર્મદા લાઈવે વાતચીત કરી હતી. તેમણે કાળઝાળ ગરમીમાં ખાધા પીધા વગર ટાવર ઉપર ગુજારેલા બાર કલાકના હાઈ વોલ્ટેજ ઘટનાક્રમ અને સરકારે તેમની સાથે કરેલી વાટાઘાટો વિશે જાણવાનો અમે પ્રયાસ કર્યો છે.
હવે અમે છવ્વીસ છવ્વીસ ચાર બે હજાર પચીસના રોજ ટાવર પર ચડ્યા હતા. જે હકીકત એવી હતી કે સરદાર સરોવર નર્મદા યોજનાની અંદર અમારી જમીનો ગયેલી હતી, જે સંયુક્ત ખાતેદારોની જમીન, જે ખાતાની જમીનો આપવાની હતી, એ ખાતાની જમીન અત્યાર સુધી નર્મદા અસરગ્રસ્તોને ચૂકવાઈ આપવામાં આવી નથી, એના મુદ્દો હતો. અને ત્યાર પછી અમારા જનરલ જે ઓગણીસ ગામ પૈકીના વિસ્થાપિતો જે અઢાર વર્ષના થાય એમને જે તે સમયે ઓગણીસો અડસઠની ડેટ, જન્મ તારીખ અને ઓગણીસો સત્યાસીમાં અઢાર વર્ષ થતા હોય એવાને જમીન આપવાના પ્રાવધાન હતો. પરંતુ ત્યાં પણ કેટલાક વિસ્થાપિતો રહી ગયા હતા અને મધ્યપ્રદેશમાં ચોરાણુંથી લઈ ચૌ બે હજાર ચૌદ સુધી કટ ઓફ ડેટ અલગ અલગ રીતે જાહેર કરવામાં આવ્યો, પરંતુ ગુજરાતમાં એક જ કટ ઓફ ડેટ એક જ વખત જાહેર કરવામાં આવ્યો, ત્યાર પછી કોઈ બદલાવ કરવામાં આવ્યો નથી. જેના મુદ્દે જે અસરગ્રસ્તો બાકીના જે નાની ઉંમરના હતા એ લોકો રહી ગયા છે, એના મુદ્દે અમારે ચર્ચા કરવાનો વિષય. અને છેલ્લે અમે વારંવાર રજૂઆત કરવા ઘણીવાર રજૂઆતો કરી, ગાંધીનગર ગયા, કચેરીના ધક્કા ખાધા, તોય સુધી કોઈ જવાબ ના મળતા અમારે આખરી પગલું આ ભરવું પડ્યું.
તો કઈ શરત ઉપર તમે ઉપરથી નીચે ઉતરા છો?
હવે એમણે કીધું કે તમારે તમને અમે ત્રીસ તારીખે અમે ગાંધીનગર સચિવાલયના સચિવ સાથે મુલાકાત કરી અને તમારી મિટિંગ કરાવી અને જે આગળની કાર્યવાહી હશે તે સચિવ સાહેબને નર્મદા નિગમ બેસી સંકલન કરી અને જે તે જવાબ મળશે.
આજે તમારી સાથે શું થયું છે? આજે તમને ક્યાં લાવવામાં આવેલા છે અને શું કર્યું છે?
આજે અમે ત્યાંથી છવ્વીસ તારીખના રોજ અમે રાત્રે આઠ વાગે અમે ગરુડેશ્વર હોસ્પિટલમાં હતા, ત્યાં અમારી સારવાર કરી. ત્યારબાદ અમે આજે અઠ્ઠાવીસના રોજ અમને મામલતદાર જ્યુડિશિયલમાં લઈ આવવામાં આવ્યા અને ત્યાં અમે જામીન પર મુક્ત થયા.
સવારે કેટલા વાગે ચડ્યા હતા અને આખો દિવસ તમે ખાવા ખાધું પીધું કે શું હતું? મારે આખી આખો દિવસ તાપમાં તમે જે રહ્યા એમાં શું અનુભવ થયો તમને? કેમ ચડવું પડ્યું?
હવે અમે સવારમાં અહીંથી છ વાગે નીકળ્યા હતા અને ત્યાર પછી અમે દસ વાગે ટાવર પર ચડ્યા. ટાવર પર ચડી અને અમારી જોડે પાણીની વ્યવસ્થા હતી, એટલે અમે પાણી પીધું. પછી જમવાનું તો હતું ને, અમે ચાના ચા સવારે એક એક કપ પીધી હતી.
તો તંત્રે તમને ખાવાનું પહોંચાડ્યું ઉપર? તમને કંઈ એવી મદદ કરી હતી કે તમને ખાવાનું મળે ઉપર એમ?
ના, ઉપર ખાવાનું નહોતું પહોંચાડ્યું, પણ પાણીની છેલ્લે પાંચેક વાગ્યે પાણીની વ્યવસ્થા છે ફાયર બ્રિગેડ દ્વારા અમને પહોંચાડવામાં આવી હતી.
આખો દિવસ તાપમાં તમે બેસી રહ્યા, શું લાગ્યું તમને?
હવે કાર જે ગરમીમાં ગરમીમાં અમે ઉપર જ હતા, ગરમી તો લાગતી હતી, પરંતુ હવે કોઈ આધાર કે અમે કચેરીને કોઈ જવાબ નહોતો મળતો, એટલે અમારે આખરી પગલું થોડું પડ્યું.
આપ
અમારી સરદાર સરોવર નર્મદા ડેમની અંદર અમારા દાદા દાદાની જમીનો ગયેલી છે. સરદાર સરોવર નર્મદા ડેમ માટે અમે બલિદાન આપ્યું છે, ગુજરાત હરિયાળું બનાવ્યું છે. અમે આટલો મોટો ભોગ બલિદાન આપ્યો છે. જ્યારે અમારી એક હકની લડાઈ હતી, જ્યારે અમારે બે હજાર સોળથી બે હજાર સત્તર સુધી અમારે કેવડિયા કોલોની હડતાલ કરી, એમાં માન્ય આજના માજી શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા તેમજ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ આવીને અમારે સમાધાન કરાવેલું. એમની જોડે ભરત પંડ્યા અને જિલ્લાના કલેક્ટર સાહેબ અને માજી વનમંત્રી હાલના શબ્દશરણ જસુભાઈ ભીલ, નિગમના અન્ય અધિકારીઓ અને પોલીસ તંત્ર અને મીડિયા સમક્ષ ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ અમારે સમાધાન કરાવેલું.
સરદાર પોલીસ
એ વખતે એમને એવું ખાતરી આપવામાં આવેલી કે તમારી જે કંઈ માંગણીઓ છે એ અમે બે માસની અંદર પૂર્ણ કરીશું તેવી ખાતરી આપીને અમને આશ્વાસન આપેલું અને આજે એના નવ વર્ષ પૂરા થયા છે. આજ દિન સુધી અમારા એકેય પ્રશ્નો આજ દિન સુધી નિકાલ કરવામાં આવેલા નથી. વારંવાર લેખિત રજૂઆતો કરવામાં આવેલી, તેમ છતાં અમારે કોઈ અરજીઓને કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. અને અમારા જે કુટુંબ પરિવારને એક જણને પરિપત્ર મુજબ નોકરી આપવાનો જે સરકારનો પરિપત્ર હતો એ બે હજાર ઓગણીસમાં રદ કરીને અમારા હક જે હતા એ સરકારે રદ કરી નાખ્યા છે. જ્યારે અમારી એક બીજી એક માંગણી હતી કે સરદાર સરોવર નર્મદા ડેમ જ્યારે ગુજરાતમાં બનતો હોય, અમારી છાતી ઉપર બનતો હોય છે, ત્યારે અમને એક અન્યાય થતો હોય અને બે રાજ્યોને જો ગુજરાતના કરતા મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની અંદર નવ્વાણું ટકા જો વધારે લાભ મળતા હોય તો ગુજરાતના અસરગ્રસ્તો શું ગુનો કર્યો છે? જ્યારે મધ્યપ્રદેશની અંદર બે હજાર ચૌદ સુધી ઓગણીસો ચોરાણુંમાં તેના રસ થાય તેના અસરગ્રસ્ત તરીકે લાભો આપવામાં આવતા હોય છે. ત્યારે મધ્યપ્રદેશની અંદર ત્રણથી ચાર વખત પોલિસી ફેરફાર કરીને મધ્યપ્રદેશના અસરગ્રસ્તોને લાભો આપવામાં આવેલા છે. જ્યારે આપણા ગુજરાતની અંદર એકત્રીસ બાર ઓગણીસો ને અડસઠની જન્મ તારીખ હોય તેના અસરગ્રસ્ત તરીકે લાભો આપવામાં આવેલા, તે પણ એક પેકેજ તરીકે જાહેર કર્યું છે ઉદાર નીતિ. એવો ચોક્કસ એવો કંઈ નિર્ણય નથી કે આ પેકેજ આપવું એવું, એટલે આપણા ગુજરાતના અસરગ્રસ્તો માટે મોટો અન્યાય છે.
અને
અમને ખાતરી એટલી આપવામાં આવી કે એસડીએમ, સીઓ અને એમના માધ્યમથી અમને જે ઉપરથી ખાતરી આપવામાં આવેલી કે તમને ત્રીસ તારીખે અમે ગાંધીનગર ખાતે સચિવાલયની અંદર મિટિંગ કરાવીશું અને તમારા જે કંઈ પ્રશ્ન છે ત્યાં બેઠક કરાવીને નિકાલ કરાવીશું એવી ખાતરી આપી હતી.